જય દ્વારકાધીશ મિત્રો, આજના વિડીયોમાં નવી ડિઝાઇનની બનારસી સાડી લઈને આવી ગયા છીએ અને સાડીઓ અત્યારે ખૂબ જ લોકો પસંદ કરે છે, કેમ કે આ સાડીની ડીઝાઈન દરેકને પસંદ આવે છે અને આ સાડીઓ પર 10 દિવસ માટે ડિસ્કાઉન્ટ ચાલે છે. તો આજના વિડીયો આપણે આ સાડીઓની પૂરેપૂરી માહિતી લઈશું અને આ સાડીઓને તમે તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો, સાથે કેટલું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે અને તમારે વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમારે શું કરવાનું, તો આજના વિડીયોમાં પૂરેપૂરી માહિતી લઈશું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલની અંદર ડિસ્કાઉન્ટ અને ઓફરના વિડીયો લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, જેથી તમને ખ્યાલ આવે કે આ વસ્તુ તમારે ખરીદવી જોઈએ કે નહીં. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો. તો આજના વિડીયોમાં બે એવી નવી ડિઝાઇનની બનારસી સાડીની જે છે વાત કરીશું, તો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, પહેલા નંબરની સાડી છે બનારસી સિલ્ક સાડી. આ સાડી જે છે લોકોએ ખૂબ જ પસંદ કરી છે, કેમ કે આની જે ડિઝાઇન 1 નંબરની છે. આ સાડી સાથે blouse પણ આવશે. ટ્રેડિશનલ સાડી છે. સાડીની જે બોર્ડર જારીથી બનેલ છે અને આ સાડી બનારસી સિલ્કમાંથી બનેલ છે. નેટ ક્વોલિટી 1 નંબરની છે. આ સાડીમાં મોટી બોર્ડર જોવા મળે છે, જે આ સાડીને સુંદર બનાવે છે. હવે બ્લાઉઝની વાત કરીએ તો સાડી સાથે blouse પીસ સાથે આવશે અને આ blouse પર સાડીની જે બોર્ડર છે તેવી જ ડિઝાઇન બ્લાઉઝમાં કરેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. blouse રેડ કલરમાં આવશે. આ blouse બ્રોકેટથી બનેલ છે. આ સાડી અલગ અલગ કલરમાં આવશે, જેમ કે ડાર્ક ગ્રીનમાં, બ્લુમાં, ટીલ કલરમાં, ગ્રીનમાં, ઓરેન્જમાં અને ગ્રીન એન્ડ ઓરેન્જ મિક્સ કલરમાં આવશે. આ સાડીને લોકોએ ખૂબ જ પસંદ કરી છે અને તેમને સારા સારા રિવ્યૂ પણ આપ્યા છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 900 રૂપિયા છે, પણ આની પર અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે તે હું છેલ્લે કહીશ. હવે બીજા નંબરની સાડી છે બનારસી સિલ્ક સાડી. આ સાડી ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે, જે લોકોએ જે છે આની પર ઓનલાઈન મંગાવી, જે લોકોએ આને ઓનલાઈન મંગાવી છે તેમને સારા સારા રિવ્યૂ આપ્યા છે. આ સાડીમાં ખાસિયત એ છે કે સાડીમાં લટકન લગાવેલ છે. સાડી બનારસી સિલ્ક કાપડથી બનેલ છે. આ સાડી સાથે blouse પીસ સાથે આવશે. એકદમ ટ્રેડિશનલ સાડી છે. આ સાડીમાં બોર્ડર નાની છે, તેવી જ પેટર્ન બ્લાઉઝમાં જોવા મળે છે. સાડીમાં જે પણ પેટર્ન છે તે બ્લાઉઝમાં જોવા મળે છે. હવે મિત્રો, કિંમતની વાત કરીએ તો આની કિંમત જે છે 1500 રૂપિયા છે, પણ આની પણ જે છે ડિસ્કાઉન્ટ ચાલે છે.
હવે મિત્રો, બંને સાડી પર ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે તેની વાત કરીએ. તેની પહેલાં આ બંને સાડી 5.5 મીટરમાં આવશે અને બ્લાઉઝ પીસ 1 મીટરથી થોડું ઓછું આવશે. આ બંને સાડી પર 30% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી કિંમત જે છે પહેલી સાડીનું 630 રૂપિયા અને બીજા નંબરની સાડી જે છે 1250 રૂપિયા છે. હજુ જો ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો 5 કમેન્ટ કરો તો હું તમારી માટે જે છે સ્પેશિયલ ઓફર બનાવીશ. તો મિત્રો, આ હતી નવી ડિઝાઇન બનારસી સાડી. તમને કઈ પસંદ આવી તે કમેન્ટ જરૂરથી કરી લેજો.
જો આ વસ્તુ તમને ગમી હોય અને તમે ઘર સુધી મંગાવવા માંગતા હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે માત્ર 96872 86454 પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે મિત્રો, જેથી તમારા ઘરે સુધી પહોંચતા 7 દિવસ લાગશે. 7 દિવસની અંદર તમને આ વસ્તુ મળી જશે અને વસ્તુમાં કોઈ ખામી હોય તો 7 દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો મિત્રો, આ ચેનલની અંદર તમને ગમતી વસ્તુના વિડીયો મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને તમે કઈ કઈ વસ્તુ ખરીદવા માગો છો તે કમેન્ટ જરૂરથી કરજો, હું તેનો વિડીયો બનાવીશ. તો જય દ્વારકાધીશ.